જો તમે પણ આ રક્ષાબંધનને વધારે સ્પેશિયલ બનાવવા માગતા હોય અને તમારા વહાલા ભાઈને ઘરે જ સ્વીટ બનાવીને તમારા હાથે ખવડાવવા માગતા હોય તો આ રેસિપીનો વિડીયો તમારા માટે જ છે. ઇઝી છે, જલ્દીથી બની જશે અને ગમે તે એજના બાળકો પણ તેને વડીલોની હાજરીમાં આરામથી બનાવી શકશે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસિપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. અને હા, તમને જો આ રેસિપી પસંદ આવે તો તમારા ભાઈ પાસે પણ તમે કરાવી શકો છો. તો ચલો શરૂ કરીએ. આ રેસિપી બનાવવા માટે મેં અહીંયા એક બ્રેડનું પેકેટ લીધેલું છે, જેમાં ઓલમોસ્ટ બારથી પંદર બ્રેડ આવેલી. તમે જુઓ છો એ રીતના મેં બધી બ્રેડના અહીંયા કોર્નર્સ કટ કરી લીધેલા છે. તો હવે આટલી સુપર સોફ્ટ બ્રેડને મસરી અને મોટા મિક્સિંગ બાઉલમાં બારીક એવો ભૂકો કરતું જવાનું છે. અહીંયા આપણે વધારે નાના નાના ટુકડાઓ થાય તેનું ખાસ ધ્યાન રાખીશું. હવે આપણા બારથી પંદર જે બ્રેડ લીધેલી હતી તેને આવી રીતના ક્રશ કરી અને હાથ વડે જ ભૂકો કરી દીધેલો છે. ત્યારબાદ તેમાં હું ત્રણ મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશ, એ બિલકુલ ઓપ્શનલ છે. જો તમારા ઘરે મિલ્ક પાવડર ના હોય તો તમે આ જગ્યાએ બે મોટી ફ્રેશ જે મલાઈ હોય તેની સ્પૂન ઉમેરી શકો છો. ત્યારબાદ હું અહીંયા એક કપ જેટલું ફ્રેશ દૂધ ઉમેરું છું. અહીંયા દૂધ છે એ હું જે રેગ્યુલર ટેમ્પરેચર હોય તેવું લેવાનું છે. હવે ત્યારબાદ તેમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશ અને હવે હળવા હાથે આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. આટલી બ્રેડમાં પહેલાં અડધા કપ જેટલું જ આપણે દૂધ ઉમેરવાનું છે. જો વધારે સોફ્ટ થઈ જશે તો આપણી સ્વીટ બનવામાં પ્રોપર નહીં રહે. અને ઘણા લોકોને ક્યારેક દૂધ ઉમેરવામાં મિસ્ટેક થઈ જતી હોય છે, તો વધારે જો સોગી થઈ જાય, વધારે ઢીલું થઈ જાય તો અહીંયા તમે બેથી ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી ફટાફટથી તેનું બેટર વ્યવસ્થિત કરી શકો છો. તો હવે આપણે હાથમાં અને આપણું જે આ ડફ છે એમાં પણ થોડું થોડું ઘી ઉમેરી સરસ રીતે મસરી લેશું. અહીંયા મસરવાનો ટાઈમ મિનિમમ બેથી ત્રણ મિનિટ રાખવાનો છે, જેથી કરીને આપણી સ્વીટ એકદમ ટેસ્ટી બને અને સાથે સાથે સોફ્ટ પણ રહે. હવે ઘી ઉપર ઉમેરી અને સરસ રીતે ફરીથી તેનું બાઇન્ડિંગ આપી દઈશું. હવે આપણો બાંધેલો લોટ એકદમ સરસ રીતના સોફ્ટ તૈયાર છે, તો તેને સાઈડમાં રાખી દઈશું અને એક પેનમાં સો ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું અને તેમાં અડધું એટલે કે પચાસ ગ્રામ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા કોઈ પણ તારવાળી ચાસણી બિલકુલ નથી કરવાની. આપણે અહીંયા ખાંડને સતત હલાવતા રહેવાનું છે જ્યાં સુધી ખાંડ ના ઓગળી જાય. આ પ્રોસેસ કરતી વખતે તમે ટેસ્ટને વધારો કરવા માટે એમાં એલચીનો પાવડર, એલચીના દાણા, થોડા એવા સેફ્રન એટલે કે કેસરના તાતણા પણ ઉમેરી શકો છો. અહીંયા પસંદ હોય તો ગુલાબની પાંદડીઓ પણ ઉમેરી શકાય અને જો ગુલાબની પાંદડીઓ અવેલેબલ ના હોય તો એક ચમચી જેટલું રોઝ વોટર પણ એડ કરી શકાય, જેનાથી આ ચાસણીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. તો હવે અહીંયા ધીમે ધીમે આપણી ખાંડ ઓગળી રહી છે, તો કોઈ પણ ચાસણી કર્યા વગર ફટાફટથી તેને હલાવતા રહીએ.
જો તમે વેટ લોસ માટે કોઈ પણ સ્વીટ બનાવવા માંગતા હોય તો અહીંયા તમારે જે શુગર ફ્રી સાથે પાવડર આવતો હોય છે તેનો ઉપયોગ કરવો, અધરવાઇઝ તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે અહીંયા આપણી ખાંડ સરસ રીતના ઓગળી ગઈ છે, તો ગેસને બંધ કરી આ જે સુગર સિરપ છે તેને ઠંડુ થવા દઈએ. તો સમજી ગયા ને આપણી રેસિપી? અત્યાર સુધીનું જે સિક્રેટ સ્વીટ હતી એ છે બ્રેડના ગુલાબજાંબુ. હવે હું અહીંયા એક જ સા એક જ સરખી સાઇઝના ગોળા વાળતી જઈશ, જેને આપણે આગળ જઈને તળવાના છીએ. અહીંયા બને એટલી સાઇઝને આપણે મીડિયમ રાખીશું, જેથી કરીને અંદર સુધી સરસ રીતના તે ફ્રાય થઈ જાય. તો અહીંયા હું આ જ રીતે બધા જાંબુને તૈયાર કરી લઉં છું. આપણા લોટને અહીંયા મેં પંદર મિનિટ માટે રેસ્ટ આપેલો. રેસ્ટ આપશો અને મસળશો તેના લીધે પણ આપણા જાંબુ એકદમ સોફ્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, હવે આ જાંબુને આપણે ઘીમાં તળવાના છીએ. તો ઘી કોઈ એક નાનું બાઉલ હોય તેમાં મૂકીશું, જેથી કરીને તળ્યા પછીનું જે વધારાનું ઘી હોય તે ઓછું વધે અને રોટલી ચોપડવામાં તમે ઉપયોગમાં લઈ શકો. હવે અહીંયા ઘી સરસ રીતના ગરમ થઈ ગયું છે, તો one by one slow flame પર આપણે બધા જાંબુને તેમાં ફ્રાય કરી લઈશું. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, જાંબુને સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે, જેથી કરીને તે અંદર સુધી ખૂબ જ સરસ રીતના ફ્રાય થઈ જાય અને અંદરનો ભાગ કાચો બિલકુલ ન રહે. ઘણીવાર ઘરે જાંબુ બનાવતા હોય ત્યારે અંદરનો ભાગ થોડો એવો કડક રહે છે, તો અહીંયા એ પણ નહીં રહે જો તમે સ્લો ફ્લેમ પર જાંબુને સરસ રીતે હલાવતા જશો અને તળી લેશો. હવે અહીંયા જાંબુનો કલર એકદમ પરફેક્ટ આવી ગયો છે અને ચાસણીમાં રાખશો ત્યારબાદ થોડો એવો લાઇટ થશે, એટલે અત્યારે મેં અહીંયા ગોલ્ડન બ્રાઉન કલરના જાંબુને ફ્રાય કરી લીધેલા છે. હવે સાઈડમાં આપણી જે ચાસણી તૈયાર હતી તેમાં આપણે વન બાય વન બધા જાંબુને ડીપ કરતા જઈએ. હવે તમે જોઈ રહ્યા છો એ પ્રોસેસ છે, મેં અહીંયા સોય લીધેલી છે, તમે સેફ્ટી પિનનો ઉપયોગ પણ કરી શકો છો. જાંબુમાં સાતથી આઠ આવી રીતના હોલ કરવાના છે, જેથી કરીને ચાસણી અંદર સુધી જાંબુમાં જતી રહે અને જાંબુ સોફ્ટ તો થશે જ, પણ સાથે સાથે સ્વીટનેસ પણ જળવાઈ રહેશે. હવે તમે જુઓ છો એ રીતના બે બાજુ આપણું કામ ચાલુ છે, જાંબુ ફ્રાય થઈ રહ્યા છે અને ચાસણીમાં મેં અહીંયા બધા જાંબુને ડીપ કરી દીધા છે. બાઉલ આવી રીતના રાખવાનું, જેથી કરીને ત્રણથી ચાર કલાક બાદ બધી ચાસણી જાંબુમાં અંદર સરસ રીતના આવી જાય. તો ફ્રેન્ડ્સ, આ રક્ષાબંધન પર તમે આ જાંબુ જરૂરથી ટ્રાય કરજો અને હા, મને તમારા રિવ્યૂ જરૂરથી શેર કરજો. એઝ યુઝ્યુઅલ, વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો. ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરજો. અને હા, તમને અને તમારી ફેમિલીને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. Thank you.